હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે ડૉક્ટર મિતા અને આજે હું વાત કરવાની છું જે હાલમાં ઘણા બધા બાળકો જે બીમારીથી પીડાઈ રહ્યા છે એ ચાંદીપુરમ તાવની, એટલે કે ચાંદીપુરા તાવની, કે એવું શું થાય છે કે બાળકોને આ બીમારી અચાનક જ થઈ જાય છે અને ઘણા બાળકો એમાં મૃત્યુ પામી રહ્યા છે. તો જો તમારી આજુબાજુ કોઈ આવા લક્ષણોવાળા બાળકો દેખાય તો તમારે ઘરે રાહ જોયા વગર તરત જ તમારા ડૉક્ટરનો સંપર્ક કરવાનો છે અને એને તરત જ ઇમિડિયેટલી સારવાર પહોંચતી કરવાની છે. કદાચ કોઈ બાળકોના માતા પિતાને ખબર ના હોય કે એમાં કયા લક્ષણો જોવા મળે છે, તો એ લોકો ઘરે કોઈ પણ તાવની જે દવા હોય એ આપી દેતા હોય છે, શરદી ખાંસી કે ઉલટીની દવા હોય એ આપી દેતા હોય છે અને એમની જે તકલીફ છે બાળકોની એને ઇગ્નોર કરી દેતા હોય છે. તો આવું ના બને એ માટે જે હું તમને લક્ષણો જણાવું છું ચાંદીપુરમ તાવના, જો એ બાળકોમાં જોવા મળે તો તરત જ તમારે એને ડૉક્ટર પાસે લઈ જવાનું છે. તો સૌથી પહેલું છે, બાળકોને ખૂબ જ સખત તાવ આવતો હોય છે. એમાં ઘણા બાળકને તાવના લીધે ખેંચ પણ આવી જતી હોય છે અને કોઈ કોઈ બાળક તો બેભાન અથવા તો અર્ધ બેભાન અવસ્થામાં પણ પહોંચી જતું હોય છે. ચોથું, એ બાળકને વારંવાર ઉલટી થતી હોય તો પણ તમારે એને સસ્પેક્ટ ગણીને, એટલે કે શંકાસ્પદ ગણીને ડૉક્ટર પાસે તરત જ લઈ જવો જોઈએ. અને ઘણા બાળકોને એક સાથે ઘણા બધા ઝાડા પણ થઈ જાય છે. જો આમાંથી કોઈ પણ લક્ષણ બાળકોમાં દેખાય તો તમારે તરત જ રાહ જોયા વગર, ઘરે જાતે સારવાર કર્યા વગર ડૉક્ટર પાસે લઈ જવું જોઈએ. બસ આ જે અત્યારે વાવડ ચાલી રહ્યા છે કે બાળકો બહુ જ બીમાર પડી રહ્યા છે અને એને મૃત્યુ સુધી લઈ જાય એવી આ જોખમી બીમારી બાળકોને થઈ રહી છે, તો આપણે એને બચાવી શકીએ એટલે તરત જ એને આ જો લક્ષણો દેખાય તો તમારે એને સારવાર પૂરી પાડવાની છે ફ્રેન્ડ્સ.